જય શ્રી કૃષ્ણ, jay mataji, har har Mahadev. Pari kitchen vlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, શનિવારે રક્ષાબંધન છે એટલે હું મારા મામાના ઘરે જાઉં છું મારા ભાઈને રાખડી બાંધવા, હું અને મારી બે ડોટર. તો મારા હસબન્ડે કીધું થોડું ઓફિસનું કામ મારે વધારે છે એટલે તું ડાયરેક્ટ પહોંચી જા, પછી હું આવું છું શાંતિથી. મેં ઓકે, વાંધો નથી. તે એટલે અમે લોકોએ ઓટો કરી દીધી હતી. હંમેશા રક્ષાબંધન હોય તો હું બે દિવસ પહેલાં કે ત્રણ દિવસ પહેલાં પહોંચી જાઉં છું રાખડી બાંધવા, પછી મારા પિયર જવાનું હોય એટલા માટે. તો હું આવી ગઈ છું મારા મામાના ઘરે. આ છે મારો ભાઈ. તો હું એને એમ કહું છું, આપણે નાનપણમાં કેટલું સાથે રમતા, મસ્તી કરતા, અને હું વધારે મારા મામા મામીના ઘરે, ત્રણેય મામા ત્રણેય મામીના ઘરે હું ભણી બી છું. વેકેશન હોય, તહેવાર હોય, અને ત્યાં જ રહું. અને મારા બધા ભાઈ બહેનો અમે સાથે રમતા, મસ્તી કરતા, અને અમારે એટલું બધું બને, એને મારી કોઈ વાતમાં ખોટું ના લાગે અને હું કંઈક કહું તો એને ખોટું ના લાગે. અને હું દુઃખમાં હોઉં, સુખમાં હોઉં, એને બધી જ ખબર પડે. અને મને કહે, તારે કંઈ પણ કામ હોય, કંઈ પણ જરૂરિયાત હોય, તારે મને બિંદાસ અડધી રાતે ફોન કરી દેવાનો. એવો આ મારો ભાઈ છે. અને એમ નહીં કે આપણી વાત તોડી પાડવી કે અપમાન કરવું કે ગુસ્સો કરવો, જરાય નહીં. મારો ભાઈ, કહું તો છું, બહુ જ એને મારા માટે લાગણી એમ, અને હંમેશા હસતો જ હોય, હસતો જ હોય, અને એટલા બધું આમ મારા માટે છે ને એને. તો હવે રાખડી હું બાંધું છું અને એને આશીર્વાદ આપું છું કે ભગવાન એને ખુશ રાખે, એને આયુષ્ય આપે, એની હેલ્થ સારી રાખે, જીવનમાં ખૂબ આગળ વધે, પ્રગતિ કરે, અમારા ભાઈ બહેનનો એટલો પ્રેમ રહે, આમ ભગવાન એને બધી રીતની એની ઈચ્છાઓ પૂરી કરે. અને આ છે મારી દીકરી, મારા ભત્રીજાને રાખડી બાંધે છે. મારો ભત્રીજો પણ તોફાની છે. અને આ છે મારા ભાભી. તો મારા ભાભીને પણ મેં રાખડી બાંધી, મારા ભત્રીજાને, મારી ભત્રીજીને, બધાને રાખડી બાંધી. તો ભગવાન બધાને ખુશ રાખે, મારા ભાભીને પણ ખુશ રાખે, તબિયત સારી રાખે, મારા ભત્રીજો ભત્રીજી એને પણ ખુશ રાખે. બધાને મીઠાઈઓ ખવડાવી, એને પણ આગળ જીવનમાં આગળ વધે, મારો ભત્રીજો ભત્રીજી ભણવામાં અને આયુષ્ય એને આપે. તો બધાને મેં સારા એવા આશીર્વાદ આપ્યા છે અને બધા સાથે સારા એવા અમે લોકો ફોટોગ્રાફ, અમે મારી ડોટર જ પાડતી હતી વિડીયો, ફોટા. મારી મોટી ડોટર અને નાની ડોટર આમ ફોટો વીડિયો લેતી હતી, તો ફોટા પાડ્યા અમે લોકો. અને આ છે મારા મામી, મોટા મામી. તો પછી એમની સાથે ફોટો પાડ્યો. તો મારા ભાઈએ કીધું આપણે હવે જમવા જવાનું છે. અરે મેં કીધું ચાલશે, તું ઘરે જે બી જમાડીશ ને હું જમી લઈશ, બસ પ્રેમ હોવો જોઈએ. તો કે ના, હોટલમાં જ જવાનું છે. તો હું આગળ બેઠી છું, મારો ભાઈ સરસ મજાનું સોંગ ચાલુ કરી દીધા. અને આ છે મારો ભત્રીજો, મારા ખોળામાં બેઠો છે. તો અમે લોકો પહોંચી ગયા હોટલમાં. તો મારો ભાઈ મને કહે છે કે બોલ, તારે જે મંગાવું એ મંગાવ. અરે મેં કીધું તું મંગાવ, હું ખાઈ લઈશ, મને બધું જ ભાવે છે. ના, આ દિવસે બેનનો હક હોય છે, તું બોલ તારે જે મંગાવું તને ભાવતું મંગાવ. પછી મેં મેનુમાં જોઈને મેં પંજાબી અમે લોકોએ ઓર્ડર કર્યો અને પછી સરસ હતું જમવાનું, ફૂડ પણ સરસ હતું. અમે બધા આવ્યા છીએ. અને આ છે મારા હસબન્ડ, તમે જોઈ શકો છો. અમે બી ફોટોગ્રાફ લીધો, વિડીયો લીધા, તમે જોઈ શકો છો. જુઓ, મારા હસબન્ડનો શ્રાવણ મહિનો હતો તો એક ટાઈમ જમવાનું હતું, એ પણ સાંજે જ જમે છે. અને આ છે મારા મારી ડોટર છે, મારો ભત્રીજો છે, મારી ભત્રીજી છે, આ મારા ભાભી છે. તો બધા સાથે સામે બેઠા છે. મારો ભાઈ કે મારા મારી બેનની બાજુમાં જ બેસવું છે. મેં એવું સારું, બેસી જા. તો ભાભી છે. ભાભી, આમ જુઓ તો ખરા, સ્માઇલ તો આપો, પછી ફોન જોજો. <laughs> તો જમવાનું પતી ગયું છે, હવે ગાડીમાં બેસી ગયા છીએ. તો ભાઈને હવે બીજા ભાઈને ઘરે જઉં છું. તો ભાઈ મને ઉતારવા આવે છે, કારણ કે હસબન્ડ બાઇક પર હતા. અમે ભાઈ સાથે વાત પણ થઈ જાય, બધા સાથે ટાઈમ સ્પેન્ડ થઈ જાય, એટલે ભાઈ મને ઉતારી હતી. હવે બીજા ભાઈના ઘરે આવી છું. આ મારો નાનો ભાઈ, આની સાથે પણ જેટલો મોટો ભાઈનું નેચર એવું જ, એવો મારા બધા ભાઈઓના નેચર એવા જ છે. તો રાખડી બાંધું છું ને એ પણ મારી બહુ જ મજાક મસ્તી કરે, હું પણ મજાક મસ્તી કરે અને હંમેશા હસતો જ હોય. એને એટલું બધું હસવું આવે ને, આપણે ઉદાસ હોઈએ ને તો બધા ભાઈઓ કેવા એવી વાત કરે ને આપણે સીધા હસવા માંડે. એનું નામ તો જિંદગી છે, મજાક મસ્તી. હે શું લાઈફમાં ટેન્શન લેવાના? તો એને રાખડી બાંધી, ભગવાન એને ખુશ રાખે, આયુષ્ય આપે, એની હેલ્થ સારી રાખે, ખૂબ સારું કમાય, એની પ્રગતિ થાય. અને આ છે મારા ભાભી, એમનું નેચર બી બહુ મસ્ત છે. એને રાખડી બાંધી, ભગવાન એને બી ખુશ રાખે, હેલ્થ સારી રાખે. તો મેં એને પણ આશીર્વાદ આપ્યા. તો અને જમવાનું બી સરસ બનાવે છે આ ભાભી, એમનું મેં હું જમેલી છું. અને મારા મારી ડોટર છે, આ મારો વાલો ભત્રીજો છે, તોફાની છે, મસ્તીખોર બી છે, ડાહ્યો બી એટલો છે હો, લાગણીશીલ પણ એવો છે. તો બધા ભત્રીજાનો સ્વભાવ સરસ છે, બધી ભત્રીજી પણ મારી એટલી નેચરમાં સરસ છે. તો રાખડી બાંધી, બધા જો ભાઈ બહેનો ફોટા પાડે છે. મેં પણ મારા ભત્રીજાને રાખડી બાંધી, એને પણ આ આશીર્વાદ આપ્યા કે બીજા તું ભણવામાં હોશિયાર થાય, આગળ વધે, મમ્મી પપ્પાનું નામ રોશન કરે, એવા સારા એવા આશીર્વાદ મેં આપ્યા. એની સાથે મેં ફોટા પાડ્યા, બધા એકબીજા સાથે મેં ફોટા પાડી અને મારો આજનો વ્લોગ પૂરો થયો. જય શ્રી.